અમદાવાદના હાથીજણ સર્કલ પાસે આવેલા રાધે રેસિડેન્સીમાં પાલતુ શ્વાને 4 મહિનાની બાળકીને ફાડી કાઢી હતી, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. સીબીએસઈ બોર્ડ ધોરણ 10ની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓની રાહ આજે પૂરી થઈ છે. Central Board of Secondary Education દ્વારા આજે ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. આજે દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ 96,920 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયો છે, જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ 95,726થી ઘટીને 94,095 રૂપિયા કિલો થયો છે. 13 મેના રોજ શેરબજારમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. સેન્સેક્સમાં 1281 પોઈન્ટનો કડાકો નોંધાયો છે, જ્યારે નિફ્ટીમાં 346 પોઈન્ટનો ઘટાડો નોંધાયો. મંગળવારે આદમપુર એરબેઝ પર સંબોધન કરતી વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આતંકવાદ પર પોતાના વલણને ફરીથી સ્પષ્ટ કર્યું છે. કહ્યું કે ભારતીય સેના, ભારતીય વાયુસેના અને ભારતીય નૌકાદળે પાકિસ્તાની સેનાને હરાવી દીધી છે. મંગળવારે અભિનેત્રી અનુષ્કા શર્મા અને ક્રિકેટર વિરાટ કોહલી પ્રેમાનંદ મહારાજના આશ્રમ પહોંચ્યા હતા. આ દરમિયાન બંને ખૂબ જ ભાવુક જોવા મળ્યા હતા. ભારત દ્વારા કરવામાં આવેલા હુમલાઓમાં પાકિસ્તાનના 11 એરબેઝમાં ભારે વિનાશ થયો છે. આ હુમલાઓમાં 40થી 45 પાકિસ્તાની સૈનિકો પણ માર્યા ગયા છે. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ પીએમ મોદીએ સેનાના સૈનિકોને મળ્યા છે. પીએમ મોદી AdampurAirbase પહોંચ્યા હતા અને અહીં સૈનિકોને મળ્યા હતા. આ પહેલા પીએમ મોદીએ સોમવારે રાત્રે 8 વાગે રાષ્ટ્રને સંબોધન કર્યું હતું. આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ તાજેતરમાં જ પાકિસ્તાનને 2.4 અબજ ડોલરના બેલઆઉટ પેકેજની મંજૂરી આપી છે. ભારતે આઈએમએફ બેઠકમાં મતદાનમાં ભાગ લીધો ન હતો. કેરળના કોચીથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. પોલીસે અહીં એક શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી છે. આરોપ છે કે તે વ્યક્તિ પોતાને પીએમઓના અધિકારી તરીકે રજૂ કર્યો હતો.